વગાડો તો કોરોના ભાગી જાય, તો હું ભ્રષ્ટાચાર નહીં ભાગે? એટલે અમે પણ ભ્રષ્ટાચાર બનાવ્યું છે, કૌભાંડો કર્યા છે, કાયમી એવો આ લોકોને જગાડવાના પ્રયત્ન કરીએ છીએ.
ભાગી જશે, ભાગી.
સત્તાના નશામાં ચૂર છે એટલે જાગતા નથી. આપણે ચૂંટણીમાં આ લોકોએ જામનગરની જનતાને જૂઠું બોલીને મત લઈને સત્તા ઉપર બેઠા છે, ત્યારે જામનગરની જે પીડાઓ છે, સમસ્યાઓ છે, એને લઈને આજે પ્રથમ નાગરિક જામનગરના આપણા mayor સાહેબ, જેના વિસ્તારની હાલત પણ એટલી જ કફોડી છે, ત્યારે જામનગરમાં ખાડા નગર થઈ ગયું છે, ગંદકી નગર થઈ ગયું છે. એ બાબતે આજે મેયરશ્રીને આવેદનપત્ર દેશી અને રાબેતા મુજબ આપણે આપણા સંગઠનના સ્વયં રાખી અને આપણે અહીંયા ધરણા કરશી મેયરની ચેમ્બર. બધાએ આજે જે જેની ભૂમિકા છે, કોઈક નગારા વગાડશે, કોઈક શંખ વગાડશે, કોઈક ડંકા વગાડશે, કોઈક ઝાલર વગાડશે, જો આ લોકો જાગતા હોય જનતા માટે. આપણો કાર્યક્રમ આજનો આ છે.
માટે આજે ભગવાનની જેમ પૂજા કરવી પડે છે. પબ્લિકને બે હાથ જોડીને પ્રાર્થના કરવી પડે છે.
બીજું બીજી એ વાત છે કે જો વડાપ્રધાન જામનગરની જનતા જગાડે.